ઓમ નમઃ શિવાય. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ, અમારી ચેનલ જેવી ક્લિકવેમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ પોષ માસની અમાવસ્યા એટલે મૌની અમાવસ્યાના કથા મહાત્મય વિશે. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, પોષ માસ અર્થાત પૂષા દેવનો માસ, ભગવાન સૂર્યનારાયણ દેવનો માસ, પોષણ કરનાર દેવતાનો માસ. એટલા માટે આખા માસમાં આપણે સૂર્યપૂજનનું મહત્વ દર્શાવીએ છીએ. જો કે સૂર્યપૂજા નિત્ય કરવી જોઈએ, દેવઋણમાંથી મુક્તિ મળે છે અને એમાંય ખાસ કરીને અમાવસ્યાની તિથિ કે જે મહાદેવને અત્યંત પ્રિય છે. આખા માસમાં એક દિવસ એવો આવે છે, એક તિથિ એવી આવે છે જ્યારે આપણે આપણા પિતૃઓનું સ્વર્ગસ્થ થયા છે તેમના સ્મરણ અર્થે આ તિથિમાં આપણે તેમને યાદ કરીએ છીએ, તેમના માટે કંઈક કરીએ છીએ. કર્મ, જેને આપણે શ્રાદ્ધ કહીએ છીએ, પિંડદાન, તર્પણદાન, પુણ્ય આદિ કરીએ છીએ, જેથી તેમના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય અને પિતૃઋણમાંથી પણ મુક્તિ મળે. માટે અમાવસ્યાની તિથિ તે ખાસ તિથિ કહેવાય છે. જેમ આપણે પૂર્ણિમા, એકાદશીની તિથિ પૂજનીય માનીએ છીએ, એ જ રીતે અમાવસ્યાની તિથિ પણ ઘણી પવિત્ર છે. એમાંય જ્યારે અત્યારે સૂર્ય ઉત્તરાયણ છે, કુંભ મેળો પણ અત્યારે શરૂ થઈ ગયેલો છે, ત્યારે કુંભ સ્નાન અથવા તો પવિત્ર તીર્થોમાં સ્નાન, દાન, જપનું પણ અધિકથી અધિક મહત્વ બની જાય છે. ઉત્તરાયણ સૂર્ય અર્થાત દેવોની જાગૃતિ. જે કાંઈ આપણે દાન, પુણ્ય, શુભ કાર્ય કરીએ, આપણે કોઈ પણ મંત્ર જાપ કરીએ આપણા ઈષ્ટ દેવતાનો, તે પણ સાર્થક થઈ જાય છે, કારણ કે સાક્ષાત પ્રભુ આપણી પ્રાર્થના સાંભળે છે. આ 6 માસ દરમિયાન જે દેવતાઓનો દિવસ છે, કર્મનું ફળ તો દરેકે ભોગવવું જ પડે છે. માટે પણ આજે અમાવસ્યાના દિવસે ભગવાન ન્યાય અને દંડના દેવતા સૂર્યનંદન શનિદેવની પૂજા આરાધનાનું પણ વિધાન છે. માન્યતા છે કે આ પોષ માસની જે અમાવસ્યા છે તે મૌન વ્રત માટે ખાસ સાધના સિદ્ધિ માટે મનાય છે. એટલા માટે આ અમાવસ્યાને મૌની અમાવસ્યા પણ કહેવાય છે.
આજે મૌન ધારણ કરીને ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરાઈ છે. મૌન રહીને જે તપ સાધના કરાઈ છે તેનું લાખ ગણું ફળ મળે છે. મૌન રહેવાથી આપણી અંદરની જે શક્તિ છે તેનો વિકાસ થાય છે. માટે આ મૌની અમાવસ્યાના દિવસે જેટલી પણ આપણે મૌન રહીને મંત્ર જાપ કરીએ, મૌન પાળીએ, એટલું શુભ મનાય છે. પવિત્ર તીર્થોમાં જઈને જો સ્નાન ન કરી શકીએ તો ઘેરે પણ આપણે પવિત્ર તીર્થોનું સ્મરણ કરીને, ગંગા, યમુના, સરસ્વતી આદિનું સ્મરણ કરીને સ્નાન કરી શકીએ છીએ. પરંતુ ખાસ વાત એ છે કે આપણે જ્યારે સ્નાન કરીએ, પૂજન કરીએ, પિતૃતર્પણ કરીએ, પ્રભુને ભોગ લગાવીએ કે દાન પુણ્ય કરીએ, તેમાં તલનો ઉપયોગ કરવો શુભ મનાશે.
તલની એક ચપટી, ખાસ કરીને કાળા તલ છે, તેની એક ચપટી જળના વાસણમાં નાખીને તે જલથી સ્નાન કરવું, તે આજે પવિત્ર મનાય છે. સાક્ષાત પવિત્ર તીર્થોના જળનું સ્મરણ કરીને સ્નાન કરવાથી તેમનું જે તત્વ છે તે આપણી અંદર આવી જાય છે. પવિત્રતા આપણા જલમાં પણ આવી જાય છે અને જો ત્યાં જઈ શકીએ તો પણ ઉત્તમ છે. હવે આપણે જાણી લઈએ કે આ અમાવસ્યાના દિવસે પૂજન વિધિ કેવી રીતે કરવી. આજે અમાવસ્યાના દિવસે સવારે સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને સૂર્યનારાયણને અર્ઘ્ય આપવું. અર્ઘ્ય આપતી વખતે પણ ચપટી તલ અવશ્ય જળમાં ઉમેરવા. બે હાથની ખોબો ભરીને, અંજલિ ભરીને તેમાં ચપટી તલ સાથે સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપવું અને આપણા પિતૃઓનું પણ સ્મરણ કરવું. ગાયત્રી મંત્ર જપી શકાય તો જપવો અથવા ઓમ સૂર્યાય નમઃ આ મંત્રનો જપ કરી શકાય છે. ત્યારબાદ આપણા ઈષ્ટ દેવતા, ઈષ્ટ દેવી જે આપણા ઘરના મંદિરમાં બિરાજમાન છે તેમની પૂજા કરવી, સાફ સફાઈ રાખવી. ઘરમાં પણ સાફ સફાઈ કરીને ઘરના ઉમરે દીપક પ્રગટાવો. અમાવસ્યાના દિવસે પિતૃ માટે ખાસ દાન પુણ્ય કરાય છે. આજે પીપળાનું વૃક્ષ કે જે સર્વદેવમય છે તેમાં માતા મહાલક્ષ્મી સહિત વિષ્ણુ ભગવાનનો પણ વાસ છે અને પિતૃદેવતાઓનો પણ. માટે પીપળાના વૃક્ષને જળ અર્પિત કરવું, તલ મિશ્રિત જળ અર્પિત કરવું અને સૂતરના દોરાથી 7 પરિક્રમા કે 108 પરિક્રમા કરી શકાય છે. પિતૃદેવતાનું સ્મરણ કરવું, દીપદાન કરવું, મીઠાઈનો ભોગ લગાવવું, તુલસી ક્યારી આવીને તુલસી માતાને પૂજા કરવી, ખાસ કરીને ગાય માતાની સેવા કરવી, પશુ પક્ષીને દાણાચરણની વ્યવસ્થા કરી દેવી. પિતૃ નિમિત્તે પણ આપણે બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી શકીએ છીએ અથવા જરૂરિયાતમંદને જે કંઈ આવશ્યકતા હોય તે પ્રમાણે દાન કરવું. આજના દિવસે લોકો વ્રત પણ રાખે છે.
અમાવસ્યાનું વ્રત છે તે પિતૃ નિમિત્તે પણ રાખી શકાય છે અને મા બહુચર માને પણ સમર્પિત છે. અમાવસ્યાનું વ્રત 3 અમાવસ્યાનું વ્રત રખાય છે. અમાવસ્યાનું વ્રત તે મોક્ષ આપનાર છે. ભગવાન મહાદેવની આજે ખાસ પૂજા થાય છે. જો આપણે ઘરના મંદિરમાં નાનકડું શિવલિંગ રાખ્યું હોય તો તેની પણ પૂજા કરી શકાય છે અને શિવાલયમાં જઈને ભગવાન મહાદેવના દર્શન કરી શકાય છે. શિવજીની પૂજા અર્ચના કરી શકાય છે. શિવજીની પૂજામાં ખાસ કરીને ગંગાજલ છે અથવા શુદ્ધ જલ છે, કાચું દૂધ મળે તો, નહીંતર માત્ર જલથી ભગવાન મહાદેવની પૂજા કરવી, કાળા તલ સમર્પિત કરવા, વિવિધ પુષ્પો ભગવાન મહાદેવને ચઢાવી શકાય છે, બિલ્વપત્ર. આ ઉપરાંત ભગવાન મહાદેવની સામે એક આખું શ્રીફળ હોય છે તેને સમર્પિત કરાય છે.
દક્ષિણા સહિત ધૂપ, દીપ અને નૈવેદ્યમાં ભાતની ખીર હોય છે અથવા તો નિષ્ઠાન અથવા જે આપણે અત્યારે સિઝનના ફળ ફલાદી ભોગ છે તે સમર્પિત કરી શકાય છે. ભગવાનની આરતી ઉતારવી, પ્રભુને પ્રાર્થના કરાય છે કે પોતાનું જીવન મૃત્યુ સફળ થાય અને પિતૃદેવતાની પણ કૃપા પ્રાપ્ત થાય અને પોતાના પિતૃઓની ગતિ શુભ થાય, મોક્ષ પ્રાપ્ત થાય એવી મહાદેવને પ્રાર્થના કરાય છે. કારણ કે મહાદેવ ભૂતનાથ છે, દેવોના દેવ મહાદેવ છે અને ભૂતોના અધિપતિ દેવતા છે. માટે પિતૃદેવતાના મોક્ષ અર્થે ભગવાન મહાદેવને પ્રાર્થના કરાય છે. આજે અમાવસ્યાની તિથિ તે દેવી લક્ષ્મીજીને સમર્પિત છે, માટે આજે લક્ષ્મીપૂજન ખાસ થાય છે. લક્ષ્મીજીનું શ્રીયંત્ર સ્થાપિત હોય તેની પણ પૂજા થઈ શકે છે. લક્ષ્મી યંત્રની સાથે ભગવાન શ્રી નારાયણની પણ પૂજા કરી શકાય છે. હનુમાનજીના મંદિરમાં જઈને ચોલા ચઢાવી શકાય છે, જેમાં શ્રી હનુમાનજીના વસ્ત્ર છે, ધૂપ, દીપ, નૈવેદ્ય, ચમેલીનું તેલ છે, આંકડાના પુષ્પની માળા છે અને પ્રભુની સામે મીઠાઈનું ભોગ લાગી શકે છે. આ અમાવસ્યાના દિવસે દીપદાનનું પણ ઘણું મહાત્મ્ય છે. મૌની અમાવસ્યાના દિવસે પિતૃઓને અર્થે સૂર્યાસ્ત બાદ પ્રદોષકાળ જ્યારે આ શરૂ થાય ત્યારે લગભગ લગભગ 5:30 કે 6 વાગ્યાની આસપાસ પિતૃઓ માટે દીપદાન કરવું, દીપક પ્રગટાવવો શુભ મનાય છે. દીપક ક્યાં પ્રગટાવવું? મૌની અમાવસ્યાના દિવસે પિતૃઓને માટે દક્ષિણ દિશા તરફ મુખ રાખીને દીપક પ્રગટાવાય છે. પિતૃઓની દિશા તે દક્ષિણ દિશા મનાય છે, જે યમની દિશા છે. આમ કરવાથી પિતૃદેવતા પ્રસન્ન થાય છે.
મૌની અમાવસ્યાના દિવસે સૂર્યાસ્ત સમયે માટીનો દીપક લઈને તેમાં સરસવનું કે તલનું તેલ લઈને તે તેલમાં રૂની વાટ રાખીને લાંબી કે ઊભી જે લાખવી હોય તે રાખી શકાય છે. ત્યારબાદ દક્ષિણ દિશા તરફ મુખ કરીને આ દીપકને પ્રગટાવાય છે. આ ઉપરાંત ઘણા લોકો પાણીયારે પણ જ્યાં આપણે માટલું રાખીએ છીએ ત્યાં પણ દીપક પ્રગટાવે છે. સૂર્યાસ્ત સમયની આસપાસ આમ કરવાથી પિતૃદેવતાની કૃપા પ્રાપ્ત થાય છે. પિતૃઓની કૃપા અર્થે, મોક્ષાર્થે ગીતાજીનો સાતમો કે બીજો અધ્યાયનો પાઠ કરી શકાય છે. વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરી શકાય છે. આ અમાવસ્યાના દિવસે કાળા તલ, સફેદ પુષ્પ, કુશ ઘાસ લઈને પિતૃઓનું સ્મરણ કરવું જોઈએ. નદી કે તળાવના કિનારે તર્પણ કરવું જોઈએ. આમ કરવાથી પિતૃ ઘણા પ્રસન્ન થાય છે. પિતૃદોષમાંથી મુક્તિ પણ મળે છે અને સુખ સમૃદ્ધિ ઘરમાં આવે છે. આ મૌની અમાવસ્યાના દિવસે આપણે જે પિતૃ કાર્ય કરીએ છીએ, દાન પુણ્ય કરીએ છીએ, તેનો લાભ શું છે તે પણ જાણી લઈએ. પવિત્ર તીર્થોમાં સ્નાન કરવાથી પાપોમાંથી મુક્તિ મળે છે, અર્થાત મન પવિત્ર થાય છે અને પિતૃ નિમિત્તે પિંડદાન કે તર્પણ કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે, સુખ સમૃદ્ધિ પ્રદાન થાય છે. દાનનું મહત્વ પરંપરા આપણી વર્ષો જૂની છે. જે કોઈ વ્યક્તિ સમર્થ છે તે અસમર્થ હોય તેમને દાન અવશ્ય આપે છે, જેથી જીવન નિર્વાહ ચાલે. એકબીજાને મદદ કરતા રહીએ, જેથી કર્મની શુદ્ધિ પણ રહે. આજને દિવસે ગર્મ વસ્ત્ર છે, અન્ન છે, ધન છે અને તલનું દાન જીવનની દરેક બાધામાંથી મુક્તિ પ્રદાન કરનાર છે.
અન્ન અને ધનદાનથી ઘરમાં સુખાકારી રહે છે. આર્થિક તંગીથી મુક્તિ મળે છે. અમાવસ્યામાં મહાકુંભ દરમિયાન અમૃત સ્નાન પણ શુભ સંયોગ બની જાય છે. સોમવારયુક્ત અમાવસ્યા, રવિવારયુક્ત સાતમ, મંગળવારયુક્ત ચતુર્થી અને બુધવારયુક્ત અષ્ટમી, આ ચારે તિથિ સૂર્યગ્રહણ સમાન ફળ દેનાર છે. આ તિથિઓમાં કરેલું તીર્થ સ્નાન, દાન, જપ, શ્રાદ્ધ આદિ અનેક ગણું ફળ આપનારું કે અક્ષય ફળ, જેનો ક્ષય નથી થતો, અક્ષય ફળ દેનાર છે. ધર્મરાજ યુધિષ્ઠિરે મહાભારતના યુદ્ધ પછી સરસૈયા પર સૂતેલા પિતામહ ભીષ્મજીના ચરણોમાં પ્રણામ કરીને અત્યંત શ્રદ્ધાપૂર્વક પૂછેલું કે હે પિતામહ, હું ઘણો જ દુઃખી છું. મારું ચિત્ત અશાંત છે. અમારા વંશમાં ગણ્યા ગાંઠિયા અમે 5 પાંડવો જ બચ્યા છીએ. સર્વત્ર સ્મશાનવત શાંતિ છે. ઉત્તરાના ગર્ભથી વંશની રક્ષા થવાની આશા હતી, તે પણ અશ્વત્થામાના બ્રહ્માસ્ત્રથી ચાલી ગઈ છે. તો હે પિતામહ, મારે હવે શું કરવું જોઈએ? આપ મને જણાવો. ત્યારે શ્રી ભીષ્મ પિતામહે દ્રૌપદી, સુભદ્રાજી અને ઉત્તરાને અમાવસ્યાનું વ્રત કરવાનું કહ્યું હતું.
તે વ્રતથી ઉત્તરાના ગર્ભની ફરીથી રક્ષા થઈ હતી અને વંશ વેલો વધ્યો હતો. વંશની વૃદ્ધિ અર્થે, પતિના દીર્ઘ આયુષ્ય માટે અને સંતાન સુખ માટે પણ અમાવસ્યાનું વ્રત ઉત્તમ ફળ આપનારું કહ્યું છે. કોઈ પણ જળથી આપણે સ્નાન કરીએ તે પણ પુષ્કરના તીર્થ સમાન સ્નાન કે ગંગાજીમાં સ્નાન કર્યા બરાબરનું પુણ્ય પ્રાપ્ત થાય છે. હવે આપણે સાંભળીએ અમાવસ્યાની વ્રતકથા. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. વર્ષો પહેલાં કાંચી નામનું નગર હતું. એ નગરમાં દેવસ્વામી નામે બ્રાહ્મણ રહેતા હતા. એ બ્રાહ્મણની પત્નીનું નામ ધનવતી. સાચે જ તે લક્ષ્મીજીના અવતાર રૂપ હતી. આ બ્રાહ્મણ બ્રાહ્મણીને 7 પુત્રો અને એક ગુણવંતી નામની પુત્રી હતી. સાતેય ભાઈઓ પરણેલા, પરંતુ ગુણવંતી કુંવારી હતી. ગુણવંતીને લાયક વરની શોધખોળ ચાલી રહી હતી, પણ ક્યાંય વર જડતો ન હતો. તેવામાં એક બ્રાહ્મણ તેમને ત્યાં આંગણે આવીને ભિક્ષા માંગે છે. સાતેય બહુઓએ બ્રાહ્મણને ભિક્ષા આપી. બ્રાહ્મણે અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા. ગુણવંતી પણ ભિક્ષા લઈને બ્રાહ્મણદેવને ભિક્ષા આપવા ગઈ ત્યારે બ્રાહ્મણ બોલ્યા, ધર્મવતી થા. એવા આશીર્વાદ આપીને બ્રાહ્મણ દેવ તો રવાના થયા. ગુણવંતી પોતાની મા પાસે બ્રાહ્મણે આપેલા આશીર્વાદની વાત કરી. બાબા, મહારાજે મારા ભાભીઓને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા, જ્યારે મને ધર્મવતી થાય એવા આશીર્વાદ કેમ આપ્યા? ગુણવંતીની વાત સાંભળીને ધનવતી તેની સાથે આવીને તે મહારાજને પ્રણામ કરીને પૂછે છે કે હે મહારાજ, આપે મારા દીકરાની વહુઓને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા, જ્યારે મારી પુત્રીને ધર્મવતી થાય એવા આશીર્વાદ કેમ આપ્યા? ત્યારે મહારાજે કહ્યું, બાઈ, જ્યારે આ દીકરીના લગ્ન થશે, સપ્તપદીની વિધિ થશે, ત્યારે તમારો જમાઈ મરણ પામશે, એટલે મેં તમારી દીકરીને ધર્મવતી થા એવા આશીર્વાદ આપ્યા.
મહારાજની વાત સાંભળીને ધનવંતી તો રડવા જેવી થઈ ગઈ અને કંઈક ઉપાય બતાવવા મહારાજને આજીજી કરવા લાગી. ત્યારે મહારાજે કહ્યું, બાઈ, જો તારે ઘેર સોમા આવે અને તું તેનું પૂજન કરે તો તારી દીકરી વિધવા થતી બચે. ત્યારે ધનવંતીએ પૂછ્યું, મહારાજ, આ સોમા કોણ છે? ક્યાં રહે છે? ત્યારે મહારાજ કહે છે, બાઈ, સોમા સિંહલ દ્વીપમાં રહે છે અને તે જાતથી ધોબણ છે.
આમ કહીને મહારાજ તો આગળ ચાલવા માંડ્યા. સાંજ થઈ, દેવસ્વામી ઘેરે આવ્યા. ધનવંતીએ મહારાજે જે કહેલી વાત હતી તે દેવસ્વામીને કહી અને પોતાના દીકરાઓને બોલાવીને પણ કહ્યું, આપણી બહેન ગુણવંતીના નસીબે વિધવાપણું લખાયું છે, પણ જો સિંહલ દ્વીપમાં રહેતી સોમા અહીં આવે તો વિધવાપણું ટળે, અટકે. માટે તમારામાંથી કોઈ સોમાને લઈને આવો. આ વાત સાંભળીને સાતે ભાઈઓ વિચારમાં પડ્યા. કોઈ જવા માટે તૈયાર ન થયું. સાતે છોકરાઓને ચૂપ રહેલા જોઈને દેવસ્વામી બોલ્યા, હું તો સાતેય પુત્રે વાંજ્યો જ રહ્યો ને, આવતું વિધવાપણું અટકાવવા માટે એકેય દીકરો નથી, એટલે મારે જાતે જ આ ઉંમરે સિંહલ દ્વીપમાં જવું રહ્યું. પિતાજીના આ શબ્દો સાંભળીને સૌથી નાનો શિવસ્વામી બોલ્યો, બાપા, મારા જીવતા તમારે સિંહલ દ્વીપ જવાનું હોય ભલા, હું બહેનને લઈને સિંહલ દ્વીપ જઈને સોમાને લઈ આવીશ. આમ કહી કહીને શિવસ્વામી ગુણવંતીને લઈને સિંહલ દ્વીપ જવા માટે તૈયારી કરવા લાગ્યો. ભાઈ બહેન શુભ સુગંધ જોઈને સિંહલ દ્વીપ તરફ ચાલ્યા. રાત અને દહાડો ચાલે છે. થાક લાગે છે ત્યારે બેસે છે, ભૂખ લાગે ત્યારે કંઈક ફળ નજરે પડે તો ખાઈ લે છે, નદી કે કૂવો આવે તો પાણી પી લે છે. ચાલતા ચાલતા સમુદ્ર કિનારે આવ્યા. ત્યાં એક વડના ઝાડ નીચે બેસીને સમુદ્ર કેમ ઓળંગવો તેનો વિચાર કરવા લાગ્યા. એ વડના પોલાણમાં ગીધ અને તેના બચ્ચા રહેતા હતા. ગીધના બચ્ચાઓને માટે ખાવાનું લઈ આવ્યું અને બચ્ચાને કહ્યું, લ્યો ખાઓ. પણ બચ્ચા તો ન હાલે કે ન ચાલે, ખોરાક સામું એ જોતા નથી. ત્યારે ગીધે કહ્યું, ખાઓ ને, ખાતા કેમ નથી? જુઓ તો ખરા, ભાવે તેવો ખોરાક છે. ત્યારે બચ્ચાઓએ કહ્યું, અમારે ગળે આ ખોરાક કેમ ઉતરે? જુઓ તો ખરા, પેલા બ્રાહ્મણના છોકરા ભૂખ્યા તરફડે છે.
ગીધે ભાઈ બહેનને જોયા એટલે આણેલો ખોરાક લઈને તે ભાઈ બહેન પાસે આવ્યા અને કહેવા લાગ્યા, તમે ભૂખ્યા છો તો આ ખાઓ, પછી તમારે જે કામ હોય તે મને કહેજો, હું તે કામ કરી આપીશ. શિવસ્વામીએ કહ્યું, હે ગીધરાજ, અમારે સમુદ્રની સામે પાર જવું છે, જ્યાં સિંહલ દ્વીપ છે. ત્યાંથી મારી બહેનને વિધવા થતી અટકાવવા માટે સોમા ધોબણને લાવવાના છે. એ કામ જ્યાં સુધી પૂરું ન થાય ત્યાં સુધી ખાવા પીવાનું ભાવે તેમ નથી. ગીધે ઘણું સમજાવ્યું, તેમને ખવડાવ્યું. સવાર થતાં જ ગીધે એ ભાઈ બહેનને પોતાની પાંખ પર બેસાડીને સોમા ધોબણને ઘર પાસે લઈ જઈને ઉતારી દીધા અને તે પાછું વળ્યું. ભાઈ બહેને વહેલી સવારમાં ધોબણના ઘરનું આંગણું વાળી છોડીને સાફ કરી દીધું. આમ એક દહાડો સોમા પોતાના છોકરાની વહુને કહ્યું, આપણું આ આંગણું સાફ કરીને રોજ કોણ લીપે છે?
વહુઓને ખબર નહીં, પછી શું જવાબ આપે? એટલે સોમાએ વિચાર્યું, કોણ લીપે છે તે જાણવો જોશે. તે સંતાઈને રાતના જાગે છે. રોજ નિયમ પ્રમાણે ને સવારમાં ભાઈ બહેન આંગણું સાફ કરીને લીપવા બેઠા એટલામાં સોમા તેમની પાસે આવીને કહેવા લાગ્યા, તમે કોણ છો અને શા માટે મારું આંગણું લીપો છો? ત્યારે શિવસ્વામી કહે છે કે અમે બ્રાહ્મણના બાળકો છીએ. શિવસ્વામીના શબ્દો સાંભળીને સોમા તો બૂમો પાડવા લાગ્યા, રડવા લાગ્યા અને કહેવા લાગ્યા, અરે રે, આ તો ઉલટી ગંગા વહી. મારું ધોબણનું આંગણું બ્રાહ્મણના છોકરા લીપે? અને મહારાજ, આ તમે શું કરી રહ્યા છો? મને પાપમાં નાખી રહ્યા છો. એટલે શિવસ્વામીએ કહ્યું, આ મારી બહેન ગુણવંતીના નસીબે ચોરીમાં રંડાપો લખાયો છે, પણ લગ્ન પ્રસંગે તમે જો હાજર રહો તો આવતો રંડાપો અટકે, એટલે તમને પ્રસન્ન કરવા માટે જ અમે આ કામ કરી રહ્યા છીએ. સોમા તો આ વાત સાંભળીને કહેવા લાગ્યા, મહારાજ, હું તમારી સાથે તમારે ત્યાં આવીશ. હવે કૃપા કરીને આજે મારા આંગણાની સફાઈ કરો છો તે કામ રહેવા દો.
પછી સોમાએ ઘરમાં જઈને વહુઓને બોલાવીને કહ્યું, મારી ગેરહાજરીમાં જો કોઈનું મોત થાય તો તમારે તે મડદાને મારા આવ્યા વિના બહાર કાઢવાનું નથી. વહુએ તેમ કરવા હા પાડી, એટલે સોમા શિવસ્વામી અને ગુણવંતીને લઈને આકાશ માર્ગે ઉડ્યા. જોત જોતામાં તો તે કાશીનગરીમાં આવી પહોંચ્યા. સોમાને લઈને શિવસ્વામી અને ગુણવંતી ઘેરે આવ્યા. ધનવતીએ સોમાનું પૂજન કર્યું. પછી ઉજ્જૈનમાં રહેતા રુદ્ર શર્મા સાથે ગુણવંતીના લગ્ન કર્યા. શુભ મુહૂર્તમાં આવતા લગ્નની તૈયારીઓ કરવા લાગ્યા. મંત્રોચ્ચાર સાથે લગ્નની વિધિ શરૂ થઈ ગઈ. સપ્તપદીની વિધિની શરૂઆત થતાં જ રુદ્ર શર્મા એકાએક મરણ પામ્યા. ત્યાં તો રોકકળ શરૂ થઈ. ધનવંતી તો માથું કૂટવા લાગી. નાનેથી મોટા દરેકની આંખમાં આંસુ આવી ગયા. લગ્ન મંડપમાં શુભ અવસરને બદલે રોકકળ શરૂ થયો ત્યારે સોમાએ કહ્યું, ક્લેશ ના કરો, પરમાત્મા જમાઈને હમણાં જ બેઠા કરશે.
તેણે ત્યાં વૃક્ષ પાસે જઈને વિષ્ણુ પૂજન કર્યું. 108 પરિક્રમા કરી અને આમ કરતા જ મરેલું પુત્ર અને પતિ જમાઈ બેઠા થયા.
આમ કહીને તેણે જે અમાવસ્યાનું વ્રત કર્યું હતું તે વ્રતનું પુણ્ય ગુણવંતીને આપ્યું.
ચાલતા ચાલતા સૌમાં પોતાને ઘેરે આવ્યા. બધાને સાજામાજા જોઈને આનંદ પામ્યા.
એટલે તરત જ રુદ્રશર્મા બેઠા થયા ગયા અને રડતા હતા તે બધા હસવા લાગ્યા.
ત્યારે બહુઓએ પૂછ્યું, બા, આ બધા મરેલા જીવતા કઈ રીતે થયા?
લગ્નની વિધિ પૂરી થઈ પછી સોમા બધાની રજા લઈને પોતાને ઘેર જવા માટે તૈયાર થઈ.
ત્યારે સૌમાએ કહ્યું, મેં ગુણવંતીને આ અમાવસ્યાનું પુણ્ય આપ્યું એટલે બધા મરી ગયા હતા.
સોમાએ જ્યારે ગુણવંતીને અમાવસ્યાનું પુણ્ય આપ્યું ત્યારે તેને ત્યાં પણ તેનો પુત્ર મરણ પામ્યો.
રસ્તામાં હું કપાસને ન અટકી, મૂળાને ન અટકી, પીપળાના મૂળમાં વિષ્ણુ ભોજન કર્યું અને સાકરને હાથમાં લઈને 108 પરિક્રમા કરી, એથી આ બધા મૃત્યુ પામેલા જીવતા થયા.
પછી એનો પતિ અને જમાઈ પણ મરણ પામ્યા. સોમા તો ઉતાવળે ઘેરે જતા હતા ત્યાં રસ્તામાં એક કપાસના ભારવાળી ઘરડી ડોસ મળી.
સૌમા વહુઓને કહેશે કે હે વહુઓ, જો તમે પણ અમાવસ્યાનું વ્રત કરશો તો અખંડ સૌભાગ્યવતી થશો.
તે સોમાને કહેવા લાગી, બહેન, મારા માથાનો ભાર તો જરા ઉતારો. ત્યારે સોમાએ કહ્યું, માડી, આજે તો મારે અમાવસ્યાનું વ્રત છે, મારાથી કપાસનો ભારો ન અડકાય.
સાસુમાની આ વાત સાંભળીને વહુઓ પણ આ અમાવસ્યાનું વ્રત કરવા લાગી અને વ્રતના પ્રભાવથી તે અખંડ સૌભાગ્યવતીને તો પ્રાપ્ત થઈ, તેના પુત્ર પૌત્રાદિ અર્થાત વંશવેલો પણ આગળ વધ્યો અને અંતે સ્વર્ગલોકને પ્રાપ્ત થયા.
ડોસમાં તો આટલું કહી.
હે અમાવસ્યાના દેવતા ભગવાન શિવજી, હે નારાયણ, જેમ આપ સૌમાને ફળ્યા તેવા આ વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. બોલો અમાવસ્યાના દેવતાની જય.
તો મિત્રો, આપણે સાંભળીએ અમાવસ્યાના મહાત્મયની કથા, ઉપાય. મને આશા છે કે આપને આપની આ વિડિયો જરૂર પસંદ આવ્યો હશે. આજના દિવસે ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય અવશ્ય આપવું, જે પિતૃઓના પણ પિતૃ છે, અને ગાયત્રી મંત્રનો જપ કરવો. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. બોલો પિતૃનારાયણ દેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. આવજો મિત્રો.